મહાદેવની. દોસ્તો, તમે જોઈ રહ્યા છો કે ઘણા બધા ઘડાઓ છે. આ તમામ જે ઘડાઓ છે એ ઘીથી ભરેલા છે અને
માટીની ગોળીઓ જોઈને ભરેલી 1700 ગોળી ભરેલું છે. અહીંયા સંસારને લગતી કોઈ પણ સમસ્યા હોય, કોઈને કઈ બીમારી રહેતી હોય, કોઈના મેરેજ ન થતા હોય, કોઈના ધંધા રોજગાર ન ચાલતા હોય, અહીંયા દાદાની માનતા રાખે. અહીંયા કોઈ વસ્તુ વચમાં પૂજારી હું પોતે નથી. તમે આવો, દાદાને પ્રાર્થના કરો કે મહાદેવજી આટલું કામ મારું જો પરિપૂર્ણ થશે તો હું 100 ગ્રામ ઘીનો દીવો, 200 ગ્રામ, 500 ગ્રામ એ રીતનું અહીંયા ઘી આવે છે. એ જે કંઈ ઘી આવે અમે બંને જોતમાં એક એક ચમચી પૂરી અને બાકી તમે માટીની ગોળીઓ જોઈને ભરેલી એક.
આ રઢુ ગામમાં કામનાથ મહાદેવનું મંદિર છે કે જ્યાં 633 વર્ષથી ઘીના ઘડાના ભંડારો ભરવામાં આવેલા છે. નમસ્કાર દોસ્તો, તો અત્યારે હું છું અમદાવાદથી માત્ર 50 કિલોમીટરની દૂરી પર ખેડા જિલ્લાનું રઢુ ગામ કે જ્યાં 633 વર્ષથી આપણે કદાચ આપણે આમ જોઈએ કે જનરલી ઘી હોય 3 થી 4 મહિનામાં કદાચ આપણને ફૂગ ચડી ગયું એવું લાગતું હોય છે, પરંતુ આ રઢુ ગામમાં કામનાથ મહાદેવનું મંદિર છે કે જ્યાં 633 વર્ષથી ઘીના ઘડાના ભંડારો ભરવામાં. દોસ્તો, તમે જોઈ રહ્યા છો કે ઘણા બધા ઘડાઓ છે. આ તમામ જે ઘડાઓ છે એ ઘીથી ભરેલા છે અને તમને વાત કરું તો અહીંયા કોઈ પણ ઘડો તમે ખોલશો તો એકદમ તાજું ઘી હોય એવું તમને ઘી જોવા મળશે. ખાસ કરીને અહીંયા બોર્ડ મારેલા છે કે કોઈ પણ વ્યક્તિએ ઘીને હાથમાં અથવા મોંમાં નાખવું નહીં, પણ આપણે હું તમને જે ઘડો છે એમના ઉપર ડીશ ઢાકેલી છે, તમને બતાવું કે તમને એકદમ તાજું ઘી જોવા મળશે. તમે જોઈ રહ્યા છો કે એકદમ તાજું ઘી છે અને કેટલા લગભગ 600 કે 500 વર્ષ જૂનું આ ઘી છે એ તમને અહીંયા જોવા મળશે. તો દોસ્તો, અત્યારે અમે રઢુ ગામ ખાતે આવેલ કામનાથ મહાદેવનું મંદિર, જે ખાસ કરીને ઇતિહાસ છે એ ઇતિહાસના પાનામાં એક સાક્ષી પૂરે છે કે કુદરતનું પણ આ દુનિયામાં અસ્તિત્વ છે એવું કામનાથ મહાદેવનું મંદિર, એમના પૂજારી છે આપણી સાથે છે. તો બાપુ, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે અને ખાસ કરીને આ મંદિર વિશે તો અમે ઘણું બધું સાંભળ્યું છે, પણ હવે તમારા મુખે અમે સાંભળવા માંગીએ છીએ કે મહાદેવનો ઇતિહાસ શું છે.
નમો નારાયણ. ચોક્કસ. એના પૂજારી છું. મારું નામ ભરતપુરી કૈલાસપુરી ગૌસ્વામી. તમે જે અમને કીધું અને મહાદેવજીનો આટલો બધો ભાવ છે એ અમને મનેરો આનેથી ભાવ વધતો હોય કે ભાઈ આવા માણસો. હા, તો જો આ કામનાથ મહાદેવ નામ જ દાદાનું કામનાથ મહાદેવ છે. અહીંયા બધાની મનોકામના પૂર્ણ થાય એવું અહીંયા માતમ છે. આ જ્યોત છે સામે 636 વર્ષથી અખંડ જ્યોત ચાલુ છે અને આ બાજુ જ્યોત છે એ લગભગ 45 વર્ષ થયા એ જ્યોતને. આ જ્યોત શિવ સ્વરૂપે છે અને આ જ્યોત છે શક્તિ સ્વરૂપે. અહીંયા સંસારને લગતી કોઈ પણ સમસ્યા હોય, કોઈને કઈ બીમારી રહેતી હોય, કોઈના મેરેજ ન થતા હોય, કોઈના ધંધા રોજગાર ન ચાલતા હોય, અહીંયા દાદાની માનતા રાખે. અહીંયા કોઈ વસ્તુ વચમાં પૂજારી હું પોતે નથી. તમે આવો, દાદાને પ્રાર્થના કરો કે મહાદેવજી આટલું કામ મારું જો પરિપૂર્ણ થશે તો હું 100 ગ્રામ ઘીનો દીવો, 200 ગ્રામ, 500 ગ્રામ એ રીતનું અહીંયા ઘી આવે છે. એ જે કંઈ ઘી આવે અમે બંને જોતમાં એક એક ચમચી પૂરીને, અને બાકી તમે માટીની ગોળીઓ જોઈને ભરેલી, 1700 ગોળી ભરેલું છે. હા, એ પછી એ આમાં અમે પાછું એમાં પૂરે ને આ જોત, અને આ ઘીનો ઉપયોગ ખાલી જોતમાં અને યજ્ઞ જોયો ને તમે ઉપર જલાધારી મૂકેલી છે, એમાં સતત 24 કલાક ઘીનો યજ્ઞ ચાલુ હોય છે. પછી આ ઘી ખાવામાં, પીવામાં, વેચવામાં કે દવામાં આ ઘી અહીંયા ચાલતું નથી. અહીંયા સવારે અન્નક્ષેત્ર ચાલે છે 10થી 2 વાગ્યા સુધી, રોજ 200, 300, 400 માણસ હરિહર કરે છે. પણ એ ઘી બજારમાંથી અલગ લાવવું પડે છે, આ ઘી નથી ચાલતું. આ ખાલી યજ્ઞ કરો અને દીવા કરો એવું. એટલે મહાદેવજીનું બહુ મોટું નામ છે કામનાથ બાપાનું. ક્યાં ક્યાંથી માણસો આવે છે. અને શ્રદ્ધા રાખો, ઈશ્વરનું કામ કેવું શ્રદ્ધા. તમે શ્રદ્ધાથી દાદાની ગમે એ માનતા રાખો અને દાદા એ મહિને 15 દિવસ તમારે ફડાકો થાય ને તમારે આવવું પડે કે લાવો હવે દાદાને રાજી કરી આવું.
આપણે કોઈ પણ લોકો અહીંયા દર્શન કરવા આવવું હોય તો કઈ રીતે આ જિલ્લો કયો ને એ બધું સમજાવ.
હા, જો આ ગામનું નામ છે રઢુ અને તાલુકોનો જિલ્લો બંને ખેડા જ લાગે છે અહીંયા.
બરાબર, ઓકે,
આ ધોળકાથી ખેડા રોડ ઉપર જે છે મોટું બોર્ડ મારેલું છે રઢુ કામનાથ મહાદેવ. હા, સવારે 4 વાગ્યાથી શિવાલય ખુલે છે, રાત્રે 10 વાગ્યા સુધી કન્ટિન્યુઅસ શિવાલય ખુલ્લું.
બરાબર છે,
હા, અને કંઈક 10 પછી તમે કંઈક અડધો કલાક કંઈક આગા પાછા થયા, કંઈક મોડું થયું અને આયા તો અમે દરવાજા ઉઘાડીએ છીએ, ના નથી પાડતા કે ભાઈ હવે નહીં ખોલીએ.
બરાબર છે.
ભલે અડધો કલાક વહેલું મોડું થયું, તમે કઈ સૈન તો આયા ન હોય મોડા, પણ કંઈક ગાડી બગડી હોય, આ છે તે છે, પણ ગમે એટલા મોડા 10, 10:30, 11 આવે ને તો અમે દરવાજા ખોલીને મહાદેવજીના દર્શન કરાવીએ છીએ.
હા, બરાબર છે.
એવો અમને ભાવ છે. તમે ક્યાંથી આવ્યા? ગોંડલથી આવ્યા.
અમે ગોંડલ.
હા, હવે 10, 10:30 આવ્યા ને હું એમ ના પાડતો કે ભાઈ અત્યારે નહીં ખુલે, એટલે કેટલા જીવાત્માઓ દુઃખી થાય.
બરાબર છે.
પણ ખોલું દર્શન કરે તો કેટલા જીવાત્માઓ રાજી થાય. તો આ રાજી થાય મહાદેવ મારી ઉપર, નકર કોપાયમાન થાય. શું નામ તમારું?
Hardik Gohel.
મારે ઉઠવું, મારે જાગવું, મારે ખોલવું એ મારી આળસ છે. મહાદેવજીને જ કહેતા કે ન ખોલીશ,
બરાબર છે.
એ થોડા ના પાડે છે કે નહીં ખોલતો, પણ નહીં, રાજી અહીંયા ભગવાનના ચરણે જે આવે અહીંયાથી અમારેથી જે થાય એનો રાજી વ્યક્ત કરવાનો છે, એ જ અમારી સેવા છે.
તો દોસ્તો, તમે જોયું ને કે જેમ ભોળા ભગવાનના મંદિરમાં વિરાજમાન છે એમ અહીંયાના લોકો પણ, એમનો ભાવ પણ ભોળો હોય છે કે જે કોઈ પણ લોકો ગમે ત્યારે દર્શન કરવા આવે ત્યારે નિસંકોચપણે એ મહાદેવના દ્વાર ખુલ્લા જ હોય છે, પણ મહાદેવના દર્શનાર્થે એ દ્વાર ખુલ્લા કરી નાખતા હોય છે.
ઓમ
ત્યારે આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ત્યાં સુધી આપ સૌને હર હર મહાદેવ.
મહાદેવ. વાહ ભાઈ.